નમસ્કાર ગુજરાત, સ્વાગત છે આપનું Gujratliveની આ ઓફિશિયલ યુટ્યુબ ચેનલમાં. મિત્રો, આજના વિડીયો પર આપણે જેમ કે હવામાન આગાહી છે અને અમુક મિત્રો જે જીએસટીમાં ફેરફાર કર્યા છે, અમુક પશુપાલકો માટે સારા સમાચાર છે, એવા મિત્રો નાના મોટા અમુક સમાચાર વિશે મિત્રો આપણે વાત કરવાની છે. તો સૌપ્રથમ મિત્રો આપણે હવામાન અંબાલાલ પટેલની જે હવામાન આગાહી છે તેના વિશે મિત્રો આપણે વાત કરી લઈએ. તો અંબાલાલ પટેલે શું આગાહી કરી છે? તો મિત્રો, સૌરાષ્ટ્ર અને કચ્છમાં ભારેથી અતિભારે વરસાદની શક્યતા દેખાય છે. મિત્રો, જો અંબાલાલ પટેલની આગાહી મુજબ સૌરાષ્ટ્ર અને કચ્છમાં ભારેથી અતિભારે વરસાદ વરસી શકે છે. અને મિત્રો, ત્રેવીસ સપ્ટેમ્બર પછી રાજ્યમાં ગરમી વધશે, એટલે કે મિત્રો જે આવનારી ત્રેવીસ તારીખ છે તેના પછી રાજ્યમાં ગરમીનો પારો વધી જશે. અને મિત્રો, તેરથી સપ્ટેમ્બરથી લઈને દસ ઓક્ટોબર દરમિયાન નવરાત્રિની શરૂઆતમાં હળવો વરસાદ થઈ શકે. એટલે મિત્રો, જે નવરાત્રિના શરૂઆતના દિવસો હશે તેમાં મિત્રો વરસાદ હળવો હળવો આવી શકે છે. તો મિત્રો, હવે આપણે ખેડૂતો માટે એક મોટી સહાય છે તેના વિશે વાત કરીએ તો પંજાબમાં પૂરથી નુકસાન થયેલા ખેડૂતોને પ્રતિ હેક્ટર વીસ હજાર રૂપિયાનું વળતર મળશે. તો મિત્રો, જે આમ તો હાલમાં તમને ખબર જ હશે કે પંજાબમાં મિત્રો વરસાદને લીધે એવું પૂર મિત્રો આવી બન્યું છે કે મિત્રો ત્યાંના ઘણા ખરા વિસ્તારો તો મિત્રો ડૂબી ગયા છે. તો મિત્રો, ત્યાંના ખેડૂતોને જે આ પૂરથી નુકસાન થયું છે તેને તેનાથી સરકાર મિત્રો તેમને પ્રતિ હેક્ટર વીસ હજાર રૂપિયાનું વળતર આપશે. અને મિત્રો, ગુજરાતમાં ઈ સમૃદ્ધિ પોર્ટલ ખુલ્લું મુકાય કે મિત્રો જે ગુજરાતની ઈ સમૃદ્ધિ પોર્ટલની વેબસાઇટ છે તે મિત્રો ખુલ્લી મૂકવામાં આવી છે. અને ખેડૂતો ખરીફ પાકના વેચાણ માટે નોંધણી કરાવે કે મિત્રો જે અમુક ખેડૂતોએ ખરીફ પાક કરેલો હોય તો તેના ખરીફ પાકના વેચાણ માટે નોંધણી કરાવે તેના માટે ખુલ્લું મૂકવામાં આવ્યું છે. તો હવે મિત્રો, જીએસટીમાં અમુક ફેરફારો થયા છે તેના વિશે વાત કરીએ તો આ આપણા માટે દિવાળીની ભેટ પણ બની શકે છે. તો મિત્રો, કેન્દ્ર સરકારે રોજિંદી વસ્તુઓ ઉપર જીએસટી દર અઢાર ટકા અને બાર ટકાથી ઘટાડીને પાંચ ટકા કર્યો છે. એટલે મિત્રો, જે અમુક રોજિંદા જીવનની મિત્રો વસ્તુઓ હતી તેના પર મિત્રો પહેલાં જીએસટી અઢાર ટકા અને બાર ટકા લગાડવામાં આવતો, તો તે મિત્રો હવે ઘટાડીને પાંચ ટકા સુધી ઘટાડી દેવામાં આવ્યું છે. અને મિત્રો, કેટલીક વસ્તુઓ ઉપર ઝીરો ટકા જીએસટી એટલે કે કોઈ ટેક્સ છે કે મિત્રો જે અમુક મધ્યમ વર્ગ પરિવાર હોય કે ગરીબ વર્ગ પરિવાર હોય તેમાં મિત્રો જે અમુક રોજિંદા જીવનમાં મિત્રો વધારે અમુક વસ્તુઓનો વપરાશ થતો હોય તેમાં મિત્રો સરકારે ધ્યાન રાખીને ઝીરો ટકા જીએસટી કરી દીધું છે. તો મિત્રો તેના પર આપણને કોઈ ટેક્સ આપણે નહીં આપવો પડે અને મિત્રો તે આપણને સસ્તું મિત્રો આપણને મળી જશે. તો હવે મિત્રો આપણે વાત કરીએ કે પશુપાલકો અને વૃદ્ધો માટે ખુશખબર છે. તો પશુપાલકોને હપ્તા વગર છત્રીસ હજાર રૂપિયાની સહાય મળશે. એટલે કે મિત્રો જે આ પશુપાલકોને સરકાર તરફથી મિત્રો હવે છત્રીસ હજાર રૂપિયાની સહાય આપવામાં આવશે. અને મિત્રો, અટલ પેન્શન યોજના હેઠળ વૃદ્ધોને સાઠ હજાર રૂપિયા સુધીનું પેન્શન મળશે. એટલે કે મિત્રો જ્યાં સરકાર અટલ પેન્શન યોજના ચલાવે છે તેના હેઠળ મિત્રો વૃદ્ધોને સાઠ હજાર રૂપિયા સુધીનું પેન્શન આપવામાં આવશે. તો મિત્રો આપણે છેલ્લા સમાચાર પર નજર કરીએ કે રાશન કાર્ડ ધારકો માટે એક મોટી ચેતવણી છે. તો આર્થિક રીતે સક્ષમ હોવા છતાં રાશન લેનારા પર દંડ અને કાનૂની કાર્યવાહી કરવામાં આવશે. એટલે કે આર્થિક રીતે સક્ષમ હોવા છતાં મિત્રો તેનો મતલબ એ થાય છે કે મિત્રો જે લોકો પૈસા ટકે પર મિત્રો સુખી હોય છે તેવા છતાં પણ આર્થિક રીતે મિત્રો તેઓ રાશન લઈને લે છે તો તેના પર મિત્રો દંડ અને કાનૂની કાર્યવાહી કરવામાં આવશે. અને રાષ્ટ્રીય ખાદ્ય સુરક્ષા હેઠળ કાયદા હેઠળ જો મિત્રો ખોટું રાશન લેનાર પાસેથી રકમ વસૂલાશે, એટલે કે મિત્રો જે રાષ્ટ્રીય ખાદ્ય સુરક્ષા છે તે તેઓના કાયદા હેઠળ જે લોકો પણ ખોટી રીતે રાશન લઈ અને મિત્રો બહાર વેચી નાખે છે તેના પાસેથી પણ મિત્રો રકમ વસૂલાશે. મિત્રો, આનો આ કરવાનો મતલબ એ થાય છે કે અમુક જે લોકો પણ રાશન તેઓને ફ્રીમાં મળે છે તો મિત્રો તેઓ રાશન લે છે અને ઘણા લોકો બારોબાર વેચી પણ નાખે છે. તો મિત્રો, આ જે બહાર અનાજ વેચી એના કરતાં જો મિત્રો ગરીબોને ફાયદો થાય તેના માટે મિત્રો આ મિત્રો સરકારે આ યોજના બહાર પાડી છે. તો આ હતા મિત્રો આજના મુખ્ય સમાચાર છે મિત્રો આપણા વિડીયોમાં આપણે જાણ્યા. મિત્રો, આવા જ અવનવા સમાચાર જાણવા માટે બની રહેજો Gujratlive સાથે. મિત્રો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો, વિડીયો પસંદ આવ્યો તો વિડીયોને મિત્રો લાઇક કરજો, કોમેન્ટમાં અમને જરૂરથી જણાવી દેજો. તો મળીએ મિત્રો નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી ખૂબ ખૂબ ધન્યવાદ મિત્રો. આવા સમાચાર જાણવા માટે મિત્રો અત્યારે જ બની રહેજો Gujratlive સાથે.